રાજકોટ અગ્નિકાંડના સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા છે, ત્યારે ગીર સોમનાથના કલેક્ટર શ્રી ડીડી જાડેજા દ્વારા આગવી પહેલ કરવામાં આવી છે, જેમાં હવેથી દરેક સ્થળો પર જનતા પોતે જ સેફટીના લાયસન્સોની વિગતો જોઈ શકશે. Bureau report, Gujarat Crime News.
કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય, ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ, આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે, એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટ વાપરતું લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાડેલા છે કેમ, તો એનાથી અજાણ હોય છે અને નિર્દોષતાથી અંદર વયા જાય છે. અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમને એમ ચલાવતા હોય છે. એટલે આજે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ, જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયર એનઓસી, તો એમાં લખે કે ભાઈ, મારું ફાયર એનઓસી આ તરફનું છે, આ તરફનું રિન્યુ છે. લિફ્ટ, તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે. ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાઈ કરાવ્યું છે. સીસીટીવી તો મેં લખેલા છે અને વિકાસ પર અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે. એ આખું એને ડિસ્પ્લે કરવાનું રહેશે. લોકો જોઈ શકે એવી જગ્યાએ એને ડિસ્પ્લે કરવાનું રહેશે, જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ, આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કે એવું બનવાની શક્યતાઓ નહીવત છે. એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ.
સર, શરૂઆતમાં જાહેરનામું આપ દ્વારા 30 દિવસ માટે અમલમાં રહેશે, પછી એક્સટેન્ડ થઈ શકે?
30 દિવસની બરાબર, 30 દિવસ લોકો સમય આપ્યો છે કે આ પ્રકારનું બોર્ડ બનાવીને લગાડી દે. એટલે 30 દિવસની મર્યાદા એ લોકો માટે છે કે એ લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે. 30 દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જે નહીં લગાડ્યો તો આ જે એની 188ની જે એનું એફઆઈઆર દાખલ કરાવશું.